હાલો, આપણે સેઠની દુકાને આવ્યા છીએ. હાલો મિત્રો, આપણે સેઠની દુકાને હળવે હળવે હાલ્યા જ આવી. આ જુઓ, તેલના ડબ્બા છે મિત્રો, તમે જોઈ શકો છો. આ બધી ખોલને ગોયણું પડે છે મિત્રો. જુઓ, જેને ખોલ લેવો હોય એ વ્યાજબી ભાવે મળશે. બધા આવજો મિત્રો. એ જ રીતે અહીંયા ખોલને ગોયણું પડે છે મિત્રો. હવે આપણે શેઠને ના જાવી, શેઠને મેળવી હું તેલના ડબ્બાનો ભાવ છે. અહીં જો તેલના ડબ્બા પડ્યા છે મિત્રો. આ બાજુ તેલના ડબ્બા પડ્યા છે, ખુરશી પડી છે મિત્રો. હવે ધીરે ધીરે આપણે દુકાનનું પગથિયું ચડવી. એ જ રીતે આ શેઠને પાણી પીવાનો જગ પડ્યો છે મિત્રો. આ એ રીતનો કબાટ છે, એમાં બધી વસ્તુ પડે છે મિત્રો. આ શેઠે અંદર ઘૂંસું, ખોળ એ બધું અંદર મૂક્યું છે મિત્રો. જુઓ, તમે જોઈ શકો છો. શેઠ બેઠા બેઠા લખે છે કાંઈક. શેઠ બેઠા બેઠા કંઈક લખે છે, તમે જોઈ શકો છો. જુઓ, શેઠ સામું જોવે છે. આપણે આપણા ભાઈબંધ છે, આપણા મિત્ર છે મિત્રો. એ જ રીતે આપણે આગળ હાલવી. એટલે શેઠ સાય વેચે છે મિત્રો. શેઠ, શું તેલના ડબ્બાનો ભાવ છે? તેલના ડબ્બાનો આપણે આત્મીય તેલ,
શું લીધો? એક પીસ તમારે આવશે ત્રેવીસો પચાસ.
આત્મીય તેલનો ભાવ છે ત્રેવીસો પચાસ છે. અને જય રાધે, જય રાધેનો શું ભાવ છે શેઠ?
બે હજાર
બે હજાર હવા બે મિત્રો. હાલો, પછી આગળ હાલવી. પછી આપણે ધીરે ધીરે શેઠની દુકાને નીચે ઉતર્યા છે મિત્રો. પછી અહીં કે આગળ હાલવી એટલે શેઠ ઓફિસમાં બેઠા છે મિત્રો. પછી ધીરે ધીરે આગળ એ શેઠે હાકલો કર્યો, ધીરે ધીરે હાલવી મિત્રો. એ રીતે અહીંયા શેઠ ઊભા છે મિત્રો. શું ભાવ છે શેઠ મગનો? અરે રેડે તો આ શેઠ બેઠા છે. શું ભાવ છે મગનો?